એ હારું.
કયા ગામથી આયા બાપ?
તળાજા પાસે પાવઠીથી.
બાબાને શું ટબલ હતી?
અને કાકડાની તકલીફ હતી.
ડોક્ટર પાસે ગયા હતા?
મોલ વાળા નો આવે.
દવાખાને ગયા હતા?
હા આ ડોક્ટર પાસે જતા એને ઓપરેશન કરવાનું કીધું.
મોલ વાળાને એક દી બે દિન રજા રાખે.
ઓપરેશન કીધું.
પછી અહીંયા બે વખત આવ્યા હતા અને ત્રીજું વખત આવી છે.
ત્રીજી વખત તો હવે કેમ છે?
છે.
અત્યારે આમ સારું છે ને.
હમ. બોલવા ચાલવામાં બધું.
હા.
એમાં બધી રીતે
હમ.
ફેર છે એને પેલા કરતા હાવ.
હા, રાહત થઈ જાય ને?
હા, રાહત થઈ ગઈ.
ના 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 ના.
પચાસ ટકા પણ
હા, પચાસ ટકા એને ફેર છે.
પચાસ ટકા.
હા, એમ જ હોય ને.
ફુવારા
હા. હા.
થોડોક સળિયાથી માથું રાખો. એ તમારે પગ
ના ના, થોડોક આમ પાછો લ્યો એટલે ખોવા માથું આવી જાય. ધીમે નહીં, આને આને આને.
એને શું લેવા ઢળો તમે ઓળખી છે બસ. એ ઈ આમ ભરાવો છે થોડો.
હા.
તે મોબાઈલ પાપા સીધો જરીક કરી નાખો ને ભાઈ. એ બસ લે.
હા.
એ બસ હાથ લઈ લો તમે, આવડો હાથ લઈ લો બસ. ખોલ્લા મોટું.
ડાયું છે હો. હું તો ગાંડી છું, હું તો મોઢું બાનો હાથ કાઢી નાખું, બાનો એ ગાંડી છું.
બહુ ડાયો. એવું ક્યાં શીખવાડે છે પાછું?
ના, એમ એમ તો ડાયો માણસ છે હાવ. એમ તો બધું કામ બે વખત આવ્યા તોય તે નહીં.
હા, ડાયો જ છે બાપા.
હા. હારું, હું બીજું બોલો.
એ બટકું ભર્યું.
મનાવ કોગળો કોગળો કરી દે કોગળો.
આ કરી લીધું બેટકું, જુઓ.
કોગળો કરી દે.
બેટકું ભર્યું, વાગ્યું. આમ આમ એક વાર કરી દે.
છે.
અહીં ક્યાંથી?